તમાકુના પાકમાં Riddhi Soilcareનું Bhoomicare આપવાથી તમાકુના પત્તાનો વિકાસ ખૂબ જ સુંદર થયો છે, પત્તાની જાડાઈ વધી છે અને પાકની ગ્રીનરી આપ આખા ખેતરમાં જોઈ શકો છો કે પત્તા કેટલા લીલા છે અને તેનો વિકાસ ખૂબ જ સુંદર છે.
ખેડૂત મિત્રો, આજે આપણે વીરસદ ગામે આવેલા છીએ અને આપણે ખેડૂતો જોડે તમાકુના પાકમાં જે ભૂમિકેરની અસર છે એના વિશે ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્ર, તમે આ Bhoomicare કેવી રીતે વાપર્યું હતું?
પાણીમાં પિયતમાં આપ્યું.
અચ્છા, અને તમને આના વિશે ખબર કેવી રીતે પડી હતી?
ચિરાગભાઈથી માહિતી
આ ચિરાગભાઈ એમણે કરાવ્યું હતું કે ભાઈ આ રીતે આ વસ્તુ છે, પ્રોડક્ટ તમે વાપરો, એટલે આપણે વાપરી.
વાપરો એટલે
અને તમારે આ કેટલી જમીનમાં વાપર્યું?
1.5 વીઘામાં.
1.5 વીઘામાં એક બોટલ વાપરી, એટલે 1 લીટર
અચ્છા, એટલે 1 લીટર તમે
હા,
વાપરી
1 લીટર વાપરેલું હતું અને પાણી સાથે મિક્સ કરીને દવા
પાણી
મિક્સ કરીને
લીધી હતી.
સાથે મિક્સ કરી.
બરોબર. આજે ખેડૂત મિત્રો એમના કહેવા પ્રમાણે 20એક દિવસ થઈ ગયા છે અને એમને જ આપણે પૂછીએ કે 20 દિવસ થઈ ગયા છે Bhoomicare આપે તો તમારા તમાકુમાં શું ફેર છે? પહેલાં શું હતું અને Bhoomicare આપ્યા પછી શું ફેર?
પહેલાં કરતો Bhoomicare આપ્યા પછી પાનનો આ બધો છોડનો વિકાસ બહુ જોરદાર છે, સારો છે ગ્રોથ, એટલે એની અસર ખબર પડે છે કે ભાઈ Bhoomicare એ સારી વસ્તુ છે.
બરોબર.
અને લીલું પણ બહુ સરસ.
અને લીલ પણ અને જે એનું કાર્પણ જે આવવું જોઈએ એ અસલ એક ગ્રોથ એનું આવી ગયું,
એ કાર્પણ જો ને, કાર્પણ ફૂલ છે એમાં.
ગ્રોથ બી સારો છે
ગ્રોથ
કાર્પણ બન.
અને કાર્પણ બી સરસ છે.
બરોબર બરોબર.
કલરમાં.
તો શું તમે બીજા ખેડૂતોને બી
હા,
હા, વાપરવાની સલાહ
હા, આગ્રહ કરીએ
કહેવાનું
આપીએ
ને, આગ્રહ કરીએ ને,
કે
ભલામણ કરશો?
કે ખેડૂતોને,
રિઝલ્ટ બહુ સારું છે એમ.
સલાહ આપીએ.
બીજા ખેડૂતોને આગ્રહ કે આ Bhoomicare વાપરવું.
બરોબર. જો ખેડૂત મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે Bhoomicare આપવાથી જ્યાં થોડી ઘણી ક્ષારવાળી બી જમીનો છે ત્યાં બી એનું સારામાં સારું રિઝલ્ટ છે, કારણ કે ક્ષારીય જમીનોમાં બી એક સારું કેરિયર તરીકે કામ કરે છે, જે જમીનના ક્ષારને તોડીને એને થોડી જીવંત કરે છે. તો આભાર ખેડૂત મિત્રો.